વાત કરીએ તો દર વર્ષે દર બાર વર્ષે મહાકુંભ યોજાય છે, ત્યારે ગુજરાતમાંથી પણ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ તેમાં હાજરી આપવા માટે જતા હોય છે. આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈશુદાન ગઢવીએ જણાવ્યું કે રાજ્ય સરકાર લોકોને મફતમાં કુંભમેળાની યાત્રા કરાવે. ટિકિટ દરમાં અસહ્ય વધારો અને લાંબા વેઇટિંગના કારણે ગુજરાતના લાખો શ્રદ્ધાળુઓ પરિવાર સહિત કુંભમેળાના દર્શન કરી શકતા નથી. ટ્રેનમાં ખૂબ જ લાંબુ વેઇટિંગ હોવાથી સરકાર સ્પેશિયલ ટ્રેનો દોડાવે, જેમાં વિનામૂલ્યે મુસાફરીની વ્યવસ્થા કરવામાં આવે. જરૂર પડે તો ફ્લાઇટ દ્વારા પણ શ્રદ્ધાળુઓને કુંભના મેળામાં મોકલવામાં આવે.
તેર જાન્યુઆરીથી જે કુંભમેળો યોજાઈ રહ્યો છે, ગુજરાત સરકારને મારી નમ્ર વિનંતી છે કે સ્પેશિયલ ટ્રેનો દોડાવડાવીને વિના મૂલ્યે આપણે એટલું તો કરી જ શકીએ. સરકાર ગુજરાતમાંથી જે પણ ત્રણ લાખ કે પાંચ લાખ કે દસ લાખ શ્રદ્ધાળુ જવા માંગે છે, એમનો ખર્ચો, સંપૂર્ણ ખર્ચો એ ગુજરાત સરકાર ઉપાડે અને કુંભ મેળામાં જવા જતા શ્રદ્ધાળુઓને એક આપણે નવા વર્ષ બે હજાર પચીસની અને આ કુંભ મેળો બાર વર્ષે યોજાય છે એની ભેટ આપીએ એવી મારી નમ્ર વિનંતી છે. મુખ્યમંત્રીશ્રીને હું વિનંતી કરું છું કે તમામ જે જવા માંગતા હોય એમને ત્યાં લઈ જવા અને આવવા માટે, કારણ કે ઘણા લોકો એવા આર્થિક રીતે સમૃદ્ધ નથી પણ જવા માંગે છે, તો આજે આપણે આપણી તો સંસ્કૃતિ એવી રહી છે કે તમે જુઓ, માતા પિતાને શરણ લઈને યાત્રાએ જતા હતા, ત્યારે કુંભ મેળામાં આપણે ગુજરાતીઓ જે લોકો જે શ્રદ્ધાળુઓ જવા માંગે છે, આર્થિક રીતે સમૃદ્ધ હોય કે ન હોય, તો એમને ગુજરાત સરકાર વિના મૂલ્યે આ કરાવડાવે એવી મારી નમ્ર વિનંતી છે. અને મુખ્ય